ફૂલ કરતા રહેજો ભાઈ. વરલના જ છે, ભાવનગર રહે છે, નોકરી કરે છે પોલીસમાં. એને ફૂલ સપોર્ટ આપતા રહેજો ભાઈ. મારા કાકા જ છે. મને જેમ સપોર્ટ આપો એમ એને આપતા રહેજો ભાઈ. મુકેશભાઈ, હું મારી એની ચેનલની લિંક મારા નાખી દઈશ ડિસ્ક્રિપ્શનમાં. ને 22 તારીખે યુટ્યુબ એવોર્ડ રાખેલો છે ભાઈ, બધા એને આવું ભાવ મિત્રો. અત્યારે એ પણ લાઈવ કરીને બેઠા છે મારા કાકા તો, મુકેશ કાકા. હા, હવે પછી બાર ક્યાં ભાઈ? બોલો બોલો, બાર ક્યાં? બોલો બોલો મુકેશભાઈ ઠાકોર, બાર ક્યાં ઠેકાણે ભાઈ? તમારું ગામ કયું ભાઈ? એ તો કયો, ગામ તમે નથી કહેતા. Thank you ભાઈ જોડાવા માટે. સબસ્ક્રાઈબ 50,000 50. Thank you ભાઈ, thank you. તમને સપોર્ટ હશે ભાઈ ફૂલ, તમને લાગતા રહ્યો. હાય ભાઈ, બોલો બોલો. હોય તો ભાઈ લાઈવ ને સબસ્ક્રાઈબ, શેર ને કોમેન્ટ કરતા રહેજો. હારામાં હારી. શનિવાર તો તમને ચલો ને આપણે લાઈવ ઘડીક બેસવી. જય રામાપીર ભાઈ. Thank you ભાઈ, લાઈવમાં તમારું જોડાવા માટે આભાર. મારી યુટ્યુબ ફેમિલીને.
મજામાં યુટ્યુબ ફેમિલી. બે લોક ભાઈ જોડાઈ ગયા છે ભાઈ, બોલો બોલો. અમારું લાઈવમાં જોડાવા માટે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. મારો અવાજ તો સરખો નહીં આવતો હોય, કારણ કે માઇક તો અંદર પડ્યું છે, ગોતાય એવું છે નહીં, કારણ કે મૂકી દીધું કીધું આપણે વિડીયો નથી બનાવતા ને, એટલા માટે માઇક મૂકી દીધું. હેલો, એક જણા જોડાય છે, ઘડી ગયા જાય છે ભાઈ. શું બોલો બોલો. અમારી લાઈવમાં જોડાવા માટે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.